રાજા રજવાડા પરના રાહુલ ગાંધીના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં રોષ છે. રાહુલ ગાંધીના નિવેદનને રાજવીઓએ પણ વખોડ્યું છે. રાજકોટના રાજવી માંધાતાસિંહે જાડેજાએ રાહુલ ગાંધીએ રાજા રજવાડાઓ અને ઇતિહાસનો અભ્યાસ કરવા માટેની સલાહ આપી છે. સાથે જ સૌરાષ્ટ્રના રાજવીના બલિદાનને પણ યાદ કરાવ્યું છે. તો ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહે રાહુલ ગાંધીને માતાજી સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના પણ કરી છે. કહ્યું કે અમે ફરી પાછા સત્તામાં આવીશું તો શાસન સારી રીતે ચલાવીશું. સાથે જ વાંકાનેરના રાજવી કેસરીદેવસિંહે રાહુલ ગાંધીના નિવેદન પર દુઃખ વ્યક્ત કર્યું છે. જણાવ્યું કે આવા નિવેદનોથી રાજવીઓ અને ક્ષત્રિય સમાજને ઠેસ પહોંચી છે.
પોતાની રાજકીય સ્વાર્થની પૂર્તિ માટે મનમાં આવે તેવા શબ્દ પ્રયોગો કરીને કોઈ પણ વ્યક્તિ વિશેષ કે સમાજની ગરિમાને હનન થાય તેવો બફાટ એ ભારતની એકતા, અખંડતા, સામાજિક સમરસતા અને સૌહાર્દપૂર્ણ તંદુરસ્ત સમાજ વ્યવસ્થા ઉપર કુઠારાઘાત સમાન છે.
મને લાગે છે બધા આમાં થોડા ત્રાસી ગયા છે અને રાજવી પરિવારને બહુ યાદ આવે છે, તો આપ કહેજો તો અમે પાછા આવી જશું, શાસન આપી દેશો, અમે ચલાવી લેશું, આપનેથી બેટર ચલાવી લેશું.
રાજવી પરિવારોનો બલિદાન, તપ, ત્યાગ, તપસ્યા દેશ માટે અદ્ભુત રહ્યો છે. એવું કહેવું કે રાજા રજવાડાઓ ગમે ત્યારે એમની પ્રજાની મિલકતો હડપી લેતા, એ સ્પષ્ટ જાહેર કરે છે કે આ નેતાને એમનો ઇતિહાસ પૂરી રીતે ખ્યાલ નથી, આ દેશનો ઇતિહાસ પૂરી રીતે ધ્યાનમાં નથી.